Surat શહેરમાં ઉધના પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ઝડપાયેલા બે શખ્સોની ધરપકડથી દેશવ્યાપી મોટા સાયબર ફ્રોડનો પર્દાફાશ થયો. ઉધના પોલીસે આરોપી ઇરફાન જાદવાણી અને મિત પ્રવીણ ખોખરની ધરપકડ કરી, જેમણે છેલ્લા 6 મહિનામાં 200 કરોડ રૂપિયાનું સાયબર ફ્રોડ આચર્યું હોવાનું સામે આવ્યું. આ રેકેટમાં 100 બેંક ખાતાઓમાં 200 કરોડના ટ્રાન્ઝેક્શન થયા હોવાની ચોંકાવનારી માહિતી મળી, જેમાંથી 35 ખાતાઓ સામે દેશભરમાં સાયબર ફ્રોડની ફરિયાદો નોંધાઈ. આ સાયબર ફ્રોડના તાર વિદેશમાં ક્યુબા સાથે જોડાયેલા હોવાનું બહાર આવ્યું. બંને આરોપીઓએ 6 મહિનામાં 10 લાખ સ્ટેબલ કોઇન દ્વારા 8.54 કરોડ રૂપિયાની કમાણી કરી, જેમાંથી ક્યુબામાં બેઠેલા સૂત્રધારોને 2% કમિશન પેટે wallet to wallet USDT transfer કરવામાં આવ્યું. આ ફ્રોડ માટે ખાસ બેંક ખાતાનો ઉપયોગ થતો હોવાનો પણ ખુલાસો થયો છે.
એટલા બધા એકાઉન્ટ એકબીજા સાથે જોડાયેલા છે અને એનો અમારે એક છેડો મેળવવાનો અત્યારે પ્રક્રિયા જારી છે. કેમ કે એક એકાઉન્ટમાં જ્યારે પૈસા આવે પછી બીજા એકાઉન્ટમાં સીધે સીધા પૂરા જતા ન હતા. ફોર એક્ઝામ્પલ, કોઈ એક એકાઉન્ટમાં 20 લાખનું ટ્રાન્ઝેક્શન થયું, કોઈકમાં 1 કરોડનું થયું, તો જે 1 કરોડનું ટ્રાન્ઝેક્શન થયું હોય પછી એના ટુકડા થઈ જતા હતા. એટલે 1 કરોડના ટ્રાન્ઝેક્શનમાં જે ટુકડા થાય એ અલગ અલગ એકાઉન્ટમાં ક્યાંક 2 લાખ, 5 લાખ, 10 લાખ એવી રીતના અલગ એકાઉન્ટમાં જતા. વળી પાછા એ જે 2, 5 ગયા છે એનું ફર્ધર એનું કોઈ જગ્યાએ ટુકડા થતા હતા તો કોઈ જગ્યાએ એ લોકો સમાપ્ત થતા હતા. એટલે આખી એક બહુ મોટી સાયકલ છે, એક બહુ મોટું સ્કેમ છે જે અમારી પોલીસના હાથમાં આવ્યું છે. અમે એને બહુ ઊંડાણપૂર્વક અને બહુ બારીકાઈથી તપાસ કરી રહ્યા છીએ.